આજથી GUJARAT રાજ્યમાં ત્રિદિવસીય કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી છે. તે અંતર્ગત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની કુલ 49 શાળાઓમાં પ્રથમ દિવસે પ્રવેશોત્સવની ભવ્ય શરૂઆત કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત કરાયેલા પદાધિકારીશ્રી અને અધિકારીશ્રી દ્વારા વડોદરા શહેરની વિવિધ શાળાઓની મુલાકાત લઈને શાળામાં પ્રવેશપાત્ર બાળકોનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે પ્રથમ દિવસે GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લએ મહર્ષિ અરવિંદ પ્રાથમિક શાળાની મુલાકાત લઈને બાલવાડી તથા બાલવાટિકાના બાળકોને શાળામાં આવકાર્યા હતા. તેઓ સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ શ્રી મિનેશભાઈ પંડ્યા તથા સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રી પિંકીબેન સોનીએ કેળવણીકાર ગીજુભાઈ બધેકા પ્રાથમિક શાળામાં ઉપસ્થિત રહીને પ્રવેશપાત્ર બાળકોને પ્રવેશ આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. વડોદરા શહેરના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી દ્વારા વીર સાવરકર પ્રાથમિક શાળામાં પ્રવેશપાત્ર બાળકોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓની સાથે વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેર ભાજપા અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સોની અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના ઉપાધ્યક્ષ શ્રી અંજનાબેન ઠક્કર મા સરસ્વતી પ્રાથમિક શાળામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે વડોદરા શહેર વિધાનસભાના ધારાસભ્ય શ્રી મનીષાબેન વકીલ અને શહેર ભાજપા મહામંત્રી શ્રી રાકેશભાઈ સેવક મહારાણી શાંતાદેવી પ્રાથમિક શાળા, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા પંડિત દીનદયાળ પ્રાથમિક શાળા, અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અને શાસક પક્ષના નેતા શ્રી મનોજભાઈ પટેલ કવિ દયારામ પ્રાથમિક શાળા તથા ડૉક્ટર હેડગેવાર પ્રાથમિક શાળા, વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી કવિ દુલાકાક પ્રાથમિક શાળા, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ અને શહેર ભાજપા મહામંત્રી શ્રી જસવંતસિંહ સોલંકી સરદારસિંહ રાણા પ્રાથમિક શાળા ખાતે ઉપસ્થિત રહ્યા હતા. GUJARAT સરકારના અધિક મુખ્ય સચિવ શ્રી કમલ દયાણીએ કવિ પ્રેમાનંદ પ્રાથમિક શાળા, શ્રી રણજીત કુમાર સિંઘે ડૉક્ટર સીવી રામન પ્રાથમિક શાળા, GUJARATના ઉપસચિવ શ્રી કીર્તિએ ચૌહાણે સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળા, GUJARATના ઉપસચિવ શ્રી અંકિતા MODIએ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા, GUJARATના સચિવ શ્રી શિલ્પાબેન પટેલે પુષ્ટિ પ્રાથમિક શાળા તરસાલી, વડોદરા શહેર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ મા ભારતી પ્રાથમિક શાળામાં ઉપસ્થિત રહી બાળકોનું સ્વાગત કર્યું હતું. આ ઉપરાંત વડોદરા શહેરના અન્ય મહાનુભાવોએ વિવિધ શાળાઓમાં હાજરી આપી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો.